સુરતમાં ભાજપના પૂર્વ નગરસેવકનું નિધન થયું છે. ઓગણસિત્તેર વર્ષીય નવીનચંદ્ર કડીવાલાનું મોત થયું છે. ઘરમાં બેઠેલા નવીનચંદ્રના માથે છતનું પોપડું પડ્યું. માથા પર છતનું પોપડું પડતા નવીનચંદ્રનું મોત થયું છે. વર્ષ ઓગણીસો પંચાણુંથી વર્ષ બે હજાર સુધી ભાજપના નગરસેવક રહ્યા છે.
ભાજપના પૂર્વ કોર્પોરેટરના માથા ઉપર ઘરના પોપડા પડી આવતા તેમનું મોત નીપજ્યું છે. ઘોડદોડ રોડ ખાતે આવેલ રત્નકુંજ એપાર્ટમેન્ટમાં રહેતા નલિનચંદ્ર બળવંતરાય કડીવાલા, જેમની ઉંમર ઓગણસાઠ છે, તે ભાજપના પૂર્વ કોર્પોરેટર રહી ચૂક્યા છે. તેઓ ઘરના સોફા ઉપર બેસેલા હતા ત્યારે સમયે અચાનક છતના પોપડા તેમના માથા પર પડતા જ ગંભીર ઇજાઓ થઈ હતી. પરિવારના લોકો તેમને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાંથી તે વધુ સારવાર માટે અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યારે તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જે સુરત મહાનગરપાલિકામાં વર્ષ ઓગણીસો ને પંચાણુંમાં તે જ્યારે ભાજપની પહેલી વખત બોર્ડ બની હતી તે વખતે નલિનચંદ્ર સભ્ય પણ રહી ચૂક્યા છે. જ્યારે અચાનક નલિનચંદ્ર જે છે પોતાના ઘર જે પાસે જે છે છત જે ઘર પર જે રીતે પોતાના સોફા ઉપર બેઠા હતા અને અચાનક તેમના ઘરના પોપડાના છત જે માથા ઉપર પડી આવતા તેમનું મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.
સુરતમાં ફરી બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી મળી છે. અલગ અલગ ત્રણ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટની ધમકી.